પ્રશ્ન એક. કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ઘેટા, બી ગાય, સી ભેંસ, ડી બકરી. સાચો જવાબ છે ડી બકરી. પ્રશ્ન બે. તાજમહેલ ભારતના કયા શહેરમાં આવેલો છે? A Shimla, B Agra, C Jaipur, D Ajmer. સાચો જવાબ છે બી આગ્રા. પ્રશ્ન ત્રણ. કયા ઝાડ નીચે સૂવાથી વ્યક્તિ મરી જાય છે? એ પીપળો, બી લીમડો, સી નીલગિરી, ડી બોરડી. સાચો જવાબ છે બી લીમડો. પ્રશ્ન ચાર. કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત જ દૂર કરે છે? એ તામલી, બી પપૈયા, સી સફરજન, ડી કેળા. સાચો જવાબ છે એ તામલી. પ્રશ્ન પાંચ. દરરોજ ઈંડા ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે? એ ઊંચાઈ, બી તાકાત, સી મગજ, ડી યાદદાસ્ત. સાચો જવાબ છે બી તાકાત. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જુઓ. પ્રશ્ન છ. મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું હતું? એ એકાશી કિગ્રા, બી પંચાશી કિગ્રા, સી નેવું કિગ્રા, ડી સો કિગ્રા. સાચો જવાબ છે એ એકાશી કિગ્રા. પ્રશ્ન સાત. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા તે પહેલા એ કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? A Madhya Pradesh, B Gujarat, C Delhi, D Uttar Pradesh. સાચો જવાબ છે બી ગુજરાત. પ્રશ્ન આઠ. બાબરે તેની ઈચ્છા મુજબ તેના શરીરને ક્યાં દફનાવ્યું હતું? એ કાબુલમાં, બી આગ્રામાં, સી દિલ્હીમાં, ડી ઝાંસીમાં. સાચો જવાબ છે એ કાબુલમાં. પ્રશ્ન નવ. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ લીમડો, બી પીપલ, સી બોરડી, ડી નીલગિરી. સાચો જવાબ છે બી પીપલ. પ્રશ્ન દસ. લિપસ્ટિકમાં કયા પ્રાણીનું લોહી ભેળવવામાં આવે છે? એ ગાય, બી બકરી, સી ભૂંડ, ડી નીલગાય.
સાચો જવાબ છે સી ભૂંડ. પ્રશ્ન અગિયાર. ભારતનું સ્વર્ગ કયું કહેવાય છે? એ મુંબઈ, બી ગોવા, સી કાશ્મીરને, ડી આંધ્રપ્રદેશ. સાચો જવાબ છે સી કાશ્મીરને. પ્રશ્ન બાર. કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે? એ ગંગા નદી, બી તાપ્તી નદી, સી કોસી નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે સી કોસી નદી. પ્રશ્ન તેર. કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કહ્યું કે પૃથ્વી ગોળ છે? A Neil Armstrong, B Newton, C Aristotle, D Akbar. સાચો જવાબ છે સી એરિસ્ટોટલ. પ્રશ્ન ચૌદ. પાણી પીધા વિના માનવી કેટલો સમય જીવી શકે છે? એ બે દિવસ, બી પાંચ દિવસ સુધી, સી સાત દિવસ સુધી, ડી નવ દિવસ સુધી. સાચો જવાબ છે સી સાત દિવસ સુધી. પ્રશ્ન પંદર. કયો દેશ સૌથી વધુ પાલકનું ઉત્પાદન કરે છે? એ ભારતમાં, બી ચીનમાં, સી જાપાન, ડી દુબઈમાં. સાચો જવાબ છે બી ચીનમાં. દોસ્તો, વિડિયો પૂરો જોવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.